ઊંઝા APMCની ચૂંટણીનો મામલો. ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલનું નિવેદન. પૌત્ર સુપ્રીત પટેલની હાર બાદ નારાયણ પટેલના આકરા તેવર. ઊંઝા APMC અસ્તિત્વમાં આવ્યું ત્યારે મર્યાદિત વેપાર અને વેપારીઓ હતા. ચૌદ વર્ષના તેમના શાસનમાં ભેળસેળવાળી વસ્તુઓ નાશ કરાતો હોવાનો દાવો. ભેળસેળવાળા જીરું અને વરિયાળીનો જાહેરમાં નાશ કર્યો. ઊંઝા APMC અને મહેસાણા ફૂડ વિભાગની કામગીરી પર ઉઠાવ્યા સવાલો. APMC અને ફૂડ વિભાગની શંકાસ્પદ કામગીરીનો કર્યો આક્ષેપ. ઊંઝા APMCની ચૂંટણીનો મામલો. ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલનું નિવેદન. પૌત્ર સુપ્રીતની હાર બાદ નારાયણ પટેલના હવે આકરા તેવર. ઊંઝા APMCનું અસ્તિત્વમાં આવ્યું ત્યારે મર્યાદિત વેપાર અને વેપારીઓ હતા. ચૌદ વર્ષના તેમના શાસનમાં ભેળસેળવાળી વસ્તુઓનો નાશ કરાતો હોવાનો દાવો. ઊંઝા APMC અને મહેસાણા ફૂડ વિભાગની કામગીરી પર ઉઠાવ્યા સવાલો.
ઊંઝા ખેતીવાડી બજાર સમિતિનું અસ્તિત્વ આવ્યું અને એ વખત મર્યાદિત વેપારીઓ હતા અને મર્યાદિત વેપાર હતો. પણ જેમ જેમ વેપાર વધતો ગયો એમ નવી જે લોકોને પરદેશનું કામ નહોતું ચાલતું એમની બુદ્ધિ કામ કરતી હતી કે કેવી રીતે પૈસા કમાવા. એમને વરિયાળીમાં કલર કરવો, જીરામાં અખાદ એવી ચીજ ભેરવવી કે જેથી આરોગ્યને પણ નુકસાન થાય, એવું મારી મારા ચૌદ વર્ષના શાસન વખતે આ બધું ધ્યાનમાં આવવાથી મેં ખરેખર એ બે હજાર વરિયાળી કલરવાળી એનો ચોકમાં ના ટાવર કણ બારી નાખવામાં આવતી હતી અને પેલા જે જીરું પકડાય એનો નાશ કરવામાં આવતો હતો.